નખત્રાણામાં એક જ જગ્યાએ બે ગુઠા જમીન ઉપર પાંચ પાંચ બોર બનાવી રહ્યા છે એવો આક્ષેપ સાથે કિસાન સંઘના ગ્રામ સમિતિના પ્રમુખ જગદીશભાઈ કેસરાણી maa_ashapura_news channel સાથે વાત કરી હતી. વાત કરતા જણાવ્યું હતું કે બોર્ડની બાજુમાં નર્મદાની લાઇન પસાર થઈ રહી છે, તેમાંથી જ જોડાણ ન આપતું હોવાથી લોકોમાં કાયાવાળું પાણી પીવા માટે મજબૂર બન્યા છે તેવો આક્ષેપ કેટલાક ખેડૂતોએ કર્યો છે.
મારું નામ જગદીશ ઈશ્વરભાઈ કેસરાણી, નખત્રાણા ભારતીય કિસાન સંઘના ગ્રામ સમિતિના પ્રમુખ તરીકે અત્યારે મારો હોદ્દો છે. હું અત્યારે જે આપણે નખત્રાણા નગરપાલિકા દ્વારા જે પાણી આપવા માટેની મહેનતો ઉપાડી રહ્યા છે કાર્યકર્તાઓ, તે ખૂબ જ સરાહનીય છે. પણ આ વસ્તુમાં ઘણી બધી વિચાર માંગી લે છે. આજે બેરુ રોડ ઉપર અત્યારે 4 બોર કાર્યરત છે અને બીજા 2 બોર થઈ ગયા છે અને એનું 2થી 2.5 ગુઠા જગ્યામાં આજે 4થી 5 બોર કરી નાખે અને 24 કલાક જો એ પાણી ચૂસ્યા રાખે તો એ પાતાળ કેટલું નીચા ઉતરે અને આજુબાજુના ખેડૂતોને કેટલી તકલીફ થાય. અત્યારે પણ આ પાણી લાલ આવે છે, પણ અત્યારે જો નર્મદાની લાઈન નખત્રાણાથી જ પાર થાય છે, પણ નખત્રાણાના ગ્રામજનોને નર્મદાના પાણીનો લાભ એટલો બધો મળતો નથી. ફક્ત ને ફક્ત લાલ કાઈયાવાળું બોરનું પાણી પીવડાવવામાં આવે છે અને આમાં આપણી નખત્રાણા નગરપાલિકાના ખૂબ જ પૈસા વેડફાય છે. તો આના ઉપર નખત્રાણા નગરપાલિકાના ઉપરના અધિકારી કમસે કમ ધ્યાન આપે અને આપણી સરકારના પૈસા વેડફાય નહીં, બસ એટલું જ કહીશ. ધન્યવાદ. 4 તો કાર્યરત છે અને બીજા 2 અત્યારે તમે જોઈ શકો છો, પાછળ જ દેખાય કે અત્યારે 2 બોર અહીંયા બીજા બન્યા એમ, તો 4થી 5 બોર આ 2થી 2.5 ગુઠા જગ્યામાં છે અને 24 કલાક આ મોટરો ચાલુ રહે છે. અમારી માંગ એ જ છે કે આ જે બોર છે એ આટલા બોરના ખર્ચા ના કરતાં આ ખર્ચાને નર્મદાની લાઇનથી જોડી અને નખત્રાણા ગ્રામજનોને નર્મદાનું પાણી આપવામાં આવે એવી જ ટોટલે ટોટલ ફક્ત ને ફક્ત આ એક જ એરિયાના નહીં પણ જનરલી નખત્રાણા તાલુકાના ટોટલ એરિયાની માંગ છે કે ખેડૂતો વારંવાર માંગી રહ્યા છે કે ભાઈ કે તમે આ નર્મદાનું પાણી આપો. અહીંયાથી તમે નર્મદાના પાણીની પાઇપલાઇનમાં અહીંયાના બોરનું પાણી ઠલવી અને આગળ લખપત સુધી મોકલો છો, એ કોઈ હિસાબે યોગ્ય નથી.